જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે એપલ અને ગાજરનો હલવો, એકદમ સુપર અને સાથે એકદમ ટેસ્ટી. અને તમે આ એપલનો હલવો અને ગાજરનો ખાઓ તો તમને સો બીમારીથી બચાવી શકે છે. તમને કંઈ પણ જાતની પેટના રોગ નથી થતા હોતા અને લોહી શુદ્ધ કરે છે. આપણે આજે બનાવવાનો છે એપલ ગાજરનો હલવો. તો મેં લીધા છે ગાજર અને એપલ. હવે આપણે એને ગાજરને છોલી લેવાના છે આવી રીતે. આવી રીતે આપણે ગાજર છોલી નાખીશું. બે સાઈડથી આવી રીતે કટ કરી દેવાના અને આપણે એપલને આવી રીતે કટ કરી લેવાનું છે. આ વચ્ચેનું બીજ આવે એ આપણે એને નિકાલ દેવાનું છે આ ભાગ. અને હું આ છોતરા સુધી જ લેવાની છું. તમે છોતરું કાઢવું તો બી કાઢી શકો છો. આપણે એપલને આવી રીતે ચારે બાજુથી કટ કરી અને લઈ લેશું. હવે મેં એક લીધી છે થાળી. થાળીના અંદર આપણે એપલને આવી રીતે ખમણી લેવાનું છે. એપલ થોડું દેખાય એના માટે મેં છોતરા સુધી લીધું છે. તમે છોતરું ઉખાડીને પણ લઈ શકો છો. આ આપણું એપલ છીણી રેડી છે. સેમ ગાજરે પણ આવી રીતે મીઠું છીણી લેવાનું છે. મિત્રો, તમે હલવો તો ઘણી બધી જાતનો ખાધો હશે, પણ આ એક હલવો જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. બાળકો જ્યારે એપલ ને ગાજર એવું નથી ખાતા પણ હોતા, પણ તમે આવી રીતે બનાવી ખવડાવો બાળકો જરૂરથી ખાઈ લેશે અને સાથે ટેસ્ટમાં તો એક નંબર લાગશે. જે જે નાખું છું એ પણ તમારી જોડે વિડીયો અગાડી હું શેર કરું છું. આપણે ગાજર પણ આવી રીતે છીણી લેવાનું છે. આપણે ગુજરાતી બહેનો વેસ્ટ કંઈ ના જવા દે. તમે જોઈ શકો છો આ મેં લીધું છે, એને પણ આપણે આવી રીતે ઉપર ઉપર ભાગ છોલી અને લઈ લેવાનો છે. એપલ ગાજર ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. કઢાઈના અંદર આપણે ગાયનું દેશી ઘી મૂકું છું, મોટો એક ચમચો. ઘી આપણું સરસ થઈ રહ્યું છે. મેં એક ચમચી સોજી લીધી છે, એક જ ચમચી સોજી લેવાની છે, વધારે નથી લેવાની. આ સોજીથી આપણો શીરો એકદમ લચકા પડતો થશે હલવો. એટલે સોજીને આપણે પહેલાં બે મિનિટ આવી રીતના શેકી લેવાની છે. સાથે આપણે બદામ અને કાજુ લીધા છે, ટુકડા કરીને દસ નંગ એટલા બદામ છે, દસ નંગ એટલા કાજુ લીધા છે. એને પણ થોડા આપણે શેકી લેશું.
બદામ કાજુનો કલર થોડો ચેન્જ થઈ જાય પછી આપણે ગાજર અને એપલ નાખી દેવાનું છે. હું બે જણ માટે બનાવું છું એ હિસાબથી લીધું છે, તમે વધારે બી બનાવી શકો છો. એપલ ગાજરને સરસ મજાના શેકવાના છે ઘીના અંદર. જ્યાર સુધી આના અંદરથી ઘીના છૂટી જાય ત્યાર સુધી આપણે આવી રીતે થોડો ગેસનો તાપ ધીમો કરી અને શેકતું રહેવાનું છે. અત્યારે ચોમાસાની મોસમ છે, બહારની મીઠાઈ ખાવી એવી રીતના એના કરતાં હેલ્ધી ઘરે બનાવી અને ઝટપટ આપણે ખાઈ શકીએ છીએ. બાળકો બી ખુશ અને એમની સેહત પણ સરસ રહે. આવી રીતના આપણે મસ્ત મજાનું સરસ શેકી લેશું. હવે આપણે સરસ મજાનું શેકાવા આવી ગયું છે. હજી બે મિનિટ સુધી આપણે મસ્ત એને શેકવાનું છે. ટોટલ મેં આને દસ મિનિટ સુધી શેક્યું છે અને હવે આપણે ગરમ દૂધ એક ગ્લાસ રેડું છું. દૂધને થોડી વાર બરવા દેશું. આપણે ઇલાયચી આના અંદર નથી નાખતા, તમે ઇલાયચી જાયફળ નાખવું હોય તો નાખી શકો છો, પણ એપલ ગાજરની એક મસ્ત મીઠાશ હોય છે એટલે કંઈ પણ જાતની નાખવાની જરૂર નથી. હવે આપણે દૂધ બરવા આવી ગયું છે તો સાથે અંદર નાખવાની છે બે ચમચી ખાંડ. બે ચમચી જ ખાંડ નાખું છું, કેમ કે આના અંદર એક મીઠાશ હોય છે ગાજરમાં અને એપલમાં, એટલે બીજું કંઈ જરૂર નથી હોતી ખાંડની વધારે. અને ખાંડનો ઉપયોગ કર્યો છે. તમારા ઘરના અંદર વડીલ લોકો હોય, ખાંડ ના ખાતા તમે ગોળ પણ નાખી શકો છો, ગોળથી પણ બહુ જ સુપર બનશે. હવે આપણે ખાંડ ઓગળે ત્યાર સુધી રાખવાનું છે. ખાંડ ઓગળશે એટલે મસ્ત મજાનું ઘી છૂટી જશે. આવી રીતે હલાવતા રહેશું પાંચ મિનિટ. હલવો બની જાય એટલે સમજી લેવાનું તમારે આવી રીતે તમે ફેરવો એ પૂરો તાવડીના અંદર આવી રીતના ફરે ત્યારે તમારો હલવો પાકેલો કહેવાય સરસ. હજી આને બે મિનિટની વાર છે, થોડું ઘણું હજી શેકશું એટલે સરસ મજાનો થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો આપણો હલવો સરસ મજાનો બની અને રેડી થઈ ગયો છે. એકદમ લચકા પડતો છે. લચકા પડતો બનાવવા માટે મેં સોજીનો ઉપયોગ કર્યો છે. તમે સોજી ના નાખો તો બી ચાલે. હવે આપણે એક બાઉલના અંદર લઈ લેશું. બનાવે તો વધારે છે, પણ આવી રીતના બાઉલના બાઉલના અંદર લઈ અને હું આને સજાવી દઈશ. આપણે સજાવવામાં બદામ અને કાજુનો ઉપયોગ કરું છું. મિત્રો, આપણો હલવો સજાવી અને રેડી કરી દીધો છે. અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye.